આ શું આવું હેઠું?
આ નવખંડી કહેવાય, નવખંડી કહેવાય, નવખંડી.
હે,
આ પહેલાનો પહેરવા.
નવખંડી કેમ એને નવખંડી કહેવાતી છે?
હા,
ટૂંકી નહીં હોય
અરે
એવું છે.
એ તો ઓલી હોય ને બેવડી વારવાની હોય.
હા, ના,
આ આ છે ને એક પંદડી એટલે.
હા, ક્યાં ઠેક, આને નવખંડી કહેવાય એમ ને?
હમ
ઓહો, આમાં તો ભાઈ ભાઈના ટાંકા માર્યા છે.
એમ ભાઈ ભાઈ ના હોય.
હે, ચંદ્ર ઉદય. થોડુંક ઝૂમ કરીએ આપણે, કેટલોક ચોખ્ખો દેખાય કે બધું તો ન દેખાય પણ અમુક ટકા દેખાય. કાળા કાળા વાદળો હે, જોઈ લો. આ દસ એક્સેલ્સ ઝૂમ કર્યું ને એમાં એટલું દેખાય. જય મુરલીધરને જય દ્વારકાધીશ. કેમ છો મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ આપણે વ્લોગની, તો અત્યારે જો આપણે આવી ગયા હતા વાડી, અને વાડી હાલે છે અત્યારે ખેતરોમાં પાણી, કારણ કે ઘઉંને જરૂર છે ખાસ તાતી પાણીની જરૂરિયાત. અને સુરજ નારાયણ તપતા આવે છે. ટાઈટની વાત કરીએ તો આખો દી નામે ઠામે કોટ કાઢવાનો જ નહીં હો ભાઈ, મજા મજા તારે હે. કોટી કે પહેરી જ રાખવું, કારણ કે ઠંડીનું પ્રમાણ જ છે, વાતાવરણ એટલું છે. ઓની કોર હાલે છે ઘઉં પાવાનું, તો આની કોરથી આ લાઈનથી આમ પાણી ગયું અને ઓલી બધું થોડા ઘણા ક્યારા આની કોરથી વૈધા, લગભગ કાલના દિવસમાં પી જાય એવું બધું છે ને. હાલો હવે આપણે આવ્યા તો વાડી ઠારે જઈ ચા પાણી પીને અને પછી હે આગળ મીણું બીણું વાઢવાની હોય તો જોઈ લઈને કે બગીચા માટો મારી લે, કારણ કે ઓની કર કાલના લગભગ ખબર હતા પસાટે ભૂંગળાના કદાચ આવ્યા છે. તો એવું છે બધું. નાલો તડકો છે એવો આમ દેખાતું નથી, એવું બધું છે. અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક ને કંઈક નવું નવું. હાલ શરૂઆત કરી દે લોકોની. તો સમય જતા હતા ઘઉં ધીરે ધીરે મહિના મોટા થવા અને તડકાવાળા વાતાવરણમાં એવા લીલા લાગે, ધોરું વાતાવરણ એમાં લીલા ઘઉં જોઈ શકો તમે, એક નંબર લાગે. પણ ઘઉં એટલે ઘઉં જામી ગયા. આ વખતે કુદરતી રીતે હે ઘઉં જામ્યા, એનું કારણ કારણ કે વાતાવરણ સારું છે ને આપણે પૂગી ગયા વાડીએ. વાડીએ છે ખાલી ખમ, કોઈ દેખાતું નથી. તો ક્યાં ગયા છે? તો આગળ બધા સા પાણી પીને હહોનું સ્થાન લઈ અંદર ગયા છે. કોક નીણું વાટે છે, કોક જવાની તૈયારી કરે સાયકલું લઈને, અને પાટડા પાટડી છે આટા મારે છે. વાહ ભાઈ વાહ, જો ભેહું ભેહું ફેરવાઈ ગઈ છે ને પાડીને એકને નથી ફેર બાકી છે. માં,
હો,
આ શું આવું હેઠું?
આ નવખંડી કહેવાય, નવખંડી કહેવાય, નવખંડી.
હે,
આ પહેલાનો પહેરવા.
નવખંડી કેમ એને નવખંડી કહેવાતી છે?
હા, આ તો એમ પહેલાનો પહેરવા નવખંડી જ ઓઢતી બાયું.
ઠેક, નવખંડમાં નો જડે એવી નવખંડી એમ ને?
હા.
ઠેક, આ તે આવું કપડું એમ ને?
હમ
હા, ક્યાં ઠેક, આને નવખંડી કહેવાય એમ ને?
હમ
ઓહો, આમાં તો ભાઈ ભાઈના ટાંકા માર્યા છે.
એમ ભાઈ ભાઈ ના હોય.
હે, હું ભાઈ ભાઈ ના ટાંકા માર્યા ભાઈ.
તો બરોબર ભાઈ ભાઈ ના હોય
હા સારું સારું લ્યો. હા
ત્યાં ન જવું.
ઓટલીથી હાલો ભાઈ પાડીને ફેરવી લ્યો. હાલો તો હાલો ભાઈ, એવી રીતે હે આમાં જૂના જૂના આપણા પહેરવેશ એવું બધું હોય ને એરાન ફેરવે હે માં પાડીને, કારણ કે એને અંદર લઈ લે, ટાઈટ વાવા માંડ્યું ભાઈ, એને અંદર લઈ લ્યો, અંદર લઈ લ્યો.
આ થેલી લઈને આવ્યો ને ઓલો ગાંડીનો
હાલો પાડોડાઓને અંદર લઈ લ્યો, નકર બિચારા ટાઈટ ના ઠરી જાય. હમણાં તો ટાઈટ એ પણ ભૂકા બોલાઈ જેવી છે, સોયત્રા પાડ નાખવી ટાઈટ છે એ અમને ગમે એ ચડી જાય કામાં. હા ભાઈ ભાઈ એ આ બધું હાલતું જ હોય.
ત્યાં ઓલો થેલી લેવો ને એમાં આવી.
બાંધજો પાડીને બાંધજો.
હા,
હા એટલે આયલું અમારે ઘડીક. હે આ ઈ નથી લાગતી મને તો ફેર દેખાય છે આમાં,
કઈ ફેર ન હોય, આ નવખંડી જ છે.
લાંબા ટૂંકી નહીં હોય
અરે
એવું છે.
એ તો ઓલી હોય ને બેવડી વારવાની હોય.
હા અને આ
આ આ છે ને એક પંદરી, એટલે એટલે બેવડી વારવાની ન હોય.
આ એક વલી કહેવાય એમ છે.
હા, એક પંદરી.
સારું બીજું હું રાખો. તો આજ તો મૂકી હે ટાઈટે માજા ભાઈ એની, કારણ કે અહીંયા અટાણે ઊભાતું નથી એવી ઠંડી છે. અટાણે જો તડકો હે તો એવી ઠંડી છે ને એમાં અમારી મેથી ને બધું ઘઉં ને એવા પૈટા કે ક્યારા એટલે કે ટૂંકમાં પારા દેખાતા બંધ થઈ ગયા. એટલે એ બધા હારા મારા હે ઘઉં છે અત્યારે. તમે જોઈ શકો છો કે આવી રીતે આખે આખું મસ્ત મજાનું વાતાવરણ, ઠંડુ વાતાવરણ, ચંદ્ર એમાંય ચંદ્ર ઉદય. થોડુંક ઝૂમ કરીએ આપણે, કેટલોક ચોખ્ખો દેખાય કે બધું તો ન દેખાય પણ અમુક ટકા દેખાય. કાળા કાળા વાદળો હે જોઈ લો. આ દસ એક્સેલ ઝૂમ કર્યું ને એમાં એટલો દેખાણો ચંદ્ર. <laughs> તો હવે જો તમે ગિરનાર એટલો ઝૂમ કર્યો તો કેટલો દેખાય. ઓહો ભાઈ ડુંગર તો હાવ પાસે આવી ગયું લાગ્યો. ભલે થોડુંક ઝાખેપ વાળું દેખાય છે પણ દેખાય છે, તો પાણે પાણો દેખાયો. અને એમાં આ ટૂંક એટલે આપણે છેલ્લે દસ એક્સેલ કીધું ને, જે આવડી એક્ઝેક્ટ આમાં ટાંગરીની દેખાય. તો આવડી આ જે આખે આખી ટૂંક છે ને બધું નહીં દેખાય. જે એ દેખાય ને તમને ડબલ ટૂંક, એ ખરેખર છે એ દત્તાત્રેય. અને હવે જો અહીંયા આપણે ગાડીને બધું એટલું બધું નજીક નજીક દેખાય ને, મેં તમને દેખાડ્યો કે ચંદ્ર હે એ આટલો ખરેખર દેખાય દસ એક્સેલમાં, એનાથી વધારે મોટા કેમેરા તો વધારે દેખાય. વાત કરીએ આપણે સૂરજનારાયણ, તો સૂરજનારાયણ તો દેખાવાના જ છે. સારું બીજું હું, હાલો ચંદ્ર થોડાક પાછું મૂળ સ્વરૂપમાં આવી જાય આપણા. હાલો ભાઈ ધીરે ધીરે આવી ગયા આપણા મૂળ સ્વરૂપમાં. જોયું ને કેટલો ભાઈ ઝૂમ કરીને છે, કેટલું દેખાય. ટેકનોલોજી એટલે ટેકનોલોજી અટાણની. હાલો આગળ હાલીએ અને થોડા હજુ કામ હોય જોતા જાય પછી જાય. અટાણે તો ગાડી એકલા સાફ કરવાની વેત નથી આવતો.
તો હાલો મારા વાલા, હવે આપણું કામ થઈ ગયું બધું પૂરું. જોકે જાજુ કે કામ નહોતું. અને અત્યારે આપણે નેવરા નેવરા કાલની જેમ છે કે આજે સૈણા આપણા હાથમાં છે, એટલે સૈણા ખાવાની જે મજા આવે, કડક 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 કડક, જો મજા આવે સૈણા ખાવાની. અને આમ થઈને હાલીએ, નીણું લગભગ વટાઈ ગયા. અને વાત કરીએ પાણીની, તો આ બાજુ તમને દેખાતું છે આની કોઈથી પાણી હાલે છે. અને ઘઉં એટાણે હારામાં હારા છે, કાંઈ ઘટે નહીં એવા લીલવણી ઘઉં બધી જગ્યાએ અત્ર તત્ર સર્વત્ર છે, હરિયાળી હરિયાળી. અને કોઈ કોઈ હાલીએ થોડીક વાર ખોલ લઈએ પછી નીકળી જાય. મોલા બેઠા ને ઉડાડા જવા દે ને કરે ને પાણી પાયું ને એમાં તમે પગ મૂકે ને ખૂંદી નાખે, ઢાર નાખે ઘઉં, એવું છે ને. ચાલો ઘડી કોની થઈને અને પછી વહી જાવ, ચાલુ કરીએ ગાડી. અને હાલે ધીરે ધીરે ટાઈટ તો બહુ હેઠળ હતી. તો અહીંથી ચડાવ્યું હતું પાણી અને લગભગ ઓલો પાવડો પડ્યો ત્યાં સુધી પીધું છે. તો કાલના દિવસમાં લગભગ આની કોરનો ભાગ છે આવડા બધે પી જાય અને આની કોરનો હજી બાકી છે. જો તરત ફરક બતાવી દઈ, આ ઘઉં ને આ ઘઉં બેમાં ફરક બતાવી દઈ. અને ખેતર વસર આવી ગયા છે મોરલા, તેથી હાકલા પડકારા કર્યા જો તો આમ જાહે ને બગલાને તો કંઈ હક જ નથી થતું. સામે સામે હાલ્યા આવે છે. હવે તો ખરા પાણી પાયું એટલે એની હાજરી હોય જ. તો ઉપાડ્યા ઘડીક સોયાબીન. અને શું છે કે આમાં આપણે આની કોર તો માંડવી હતી, એટલે આની કોર સોયાબીન હતો, જે અગાઉ તમે સોના વીડિયો જોઈએ છે એમાં ખ્યાલ આવી ગયો તમને. તો આમાં ક્યાંક ક્યાંક સોયાબીન ઉગ્યા છે. જો કે આમાં તો અરોડા બહુ નથી વાંધો, કારણ કે માંડવી લગભગ ચાર વર્ષ તો વીણ લીધી. તો આમાં ક્યાંક ક્યાંક છે આવા સોયાબીન ઉગી પડ્યા છે ઝીણા ઝીણા. તો એ સોયાબીન દવા છાંટી દીધી એટલે લગભગ તો બરી જાય, નહીં વાંધો આવે. છતાં ક્યાંક ક્યાંક લીલવણી છે, જે આ છે ને લીલવણી આનંદ બર્યું. તો આવી રીતે છે ક્યાંક ક્યાંક સોયાબીન એવું છે એટલે હાલે છે. મોરલા અહીંયા હતા તગડ્યા હતા, આમ વયા ગયા ઓની કરે સેટા, એટલે આની કોઈ ન આવે. હાલો એવું બધું છે ને હવે ઘડીક ટાઈટ ખાઈ લઈ અને ઘડીક થોડું ઘડી કામ કરી લઈ, તો આ બે હાથમ વાથમ થઈ જાય, પછી હાલશું ગામ ધારા. એવું બધું છે ને. હાલો હવે બસ આજુ કે કામ છે ને થોડું ઘણું કરી લઈ. આમાં તો બધી દવા છાંટી ઓલી કંઈક ટુ ફોર ડી એવું કંઈક આવે નામ મને બહુ યાદ નથી, કંઈક આપણે ખબર નથી, એવું બધું છે ને. હાલો હવે કોની કોઈ જઈ ઘડીક કામ કરીએ ને પછી નીકળી જઈએ. તો આજ તો પવન બહુ હતો ને એમાં ઘઉં બધા આની કોઈ ઢરી ગયા, કારણ કે ઉગમણા બાજુથી આજ ભૂરનો બહુ પવન વાયો, એમાં ટાઈટ લગભગ પડશે. અને અટાણે જો ઘઉંના ક્યારા બધા છે કેમ બાકી એક ધારા લાગે ને હેરખે હેરખાઓ મેદાન કેમ પાથરું હોય. સ્વિટ્ઝરલેન્ડ કેમ એક અલગ ઓલી ચાદર પાથરે લીલી એના જેવું જ થઈ જાય વાતાવરણ આખે આખું. અને એમાં પંખીઓ બધા મોટા મોટા તો અમુક તો એવા હે કે ઘઉં ખૂંદવા આવી પડે. જો આ આમ જોઈ લે, આ પંખી કેવડું જાય જો, છે ને બાકી પછેડી ભરાય એવડું જાય ભલે દીધે બીજું હું. તો આપણે અહીં ઘડીક આવી ગયા હતા હેઠા પર, નવ ઘડીક છે આવા સોયાબીન જાય હે ને દવા સાઈટી એમાં તો એ વરી ગયા કુકડું. તો અમુક એવા જે નથી દવા લાગી એવા સોયાબીન ઉપાડીએ બેઠા બેઠા નવરા નવરા. એટલે શું છે કે આ ખળબળ ન થાય અને ઘઉં થઈ ગયા એક નંબર. તો હાલો હવે મારા વાલા ટાઈટ પડી ગઈ છે આજ તો હિમાળા જેવું, એનું કારણ છે કારણ કે સુરત નારાયણ હવે આથમ આથમ તૈયારીમાં છે ને આપણું કામ થઈ ગયું બધું પૂરું. તો આપણી ગાડી પડી છે અહીંયા ને હાલો હવે મળશું તો એ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને હવે હાલો હવે ધીરે ધીરે હાલીએ કારણ કે હાન ટાણું થતું હવે ટાઈટ વધતી જાય છે, એટલે હવે બહુ જાજી ઘડી રોકાવું એટલે ટાઈટનું ઠીંગરાવા જેવું છે. હાલો મળશું તે કાલે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.